વેરાવળ સોમનાથ બાયપાસ પર સ્પાની આડમાં દેહ વ્યાપારનો પર્દાફાશ. એસઓજી પોલીસે દરોડામાં બે યુવતીઓ મળી, સ્પા સંચાલક અને સ્પા માલિકની ધરપકડ. The heaven family સ્પામાં દેહ વ્યાપારનો પર્દાફાશ. ડમી ગ્રાહક મોકલતા ભાંડો ફૂટ્યો. સ્પાનો સંચાલક મુખ્તાર નૂર સુમરાની કરી અટકાયત. ગીરસોમનાથ જિલ્લામાં વેરાવળ સોમનાથ બાયપાસ પર આવેલ the heaven family સ્પામાં દેહવ્યાપારનો પર્દાફાશ થયો છે. જિલ્લા એસઓજી પોલીસે મોડી રાત્રિના બાતમીના આધારે દરોડો પાડી આ રેકેટનો પર્દાફાશ કર્યો છે. એસઓજી પોલીસે માનવ સોર્સિસના આધારે મળેલ બાતમીના આધારે કે આ સ્પામાં બ્યુટી થેરાપી અને મસાજના નામે અનૈતિક પ્રવૃત્તિઓ ચાલી રહી છે. પોલીસે એક ડમી ગ્રાહક મોકલાવતા જેનાથી માનવ વણજ સાથે સંકળાયેલી પ્રવૃત્તિઓ ખુલ્લી થયેલ હતી. દરોડા દરમિયાન સ્પામાંથી બે પર પ્રાંતીય યુવતીઓ મળી આવી હતી. આ યુવતીઓને દબાણ હેઠળ અહીં લાવવામાં આવી હતી. પોલીસે યુવતીઓને સલામત કસ્ટડીમાં લઈ આગળની કાર્યવાહી માટે મહિલા સહાય કેન્દ્રને સોંપવામાં આવી છે. પોલીસે સ્પાના સંચાલક મુખ્તાર નૂર સુમરા અને સ્પાના માલિકની અટકાયત કરી તેમની વિરુદ્ધ માનવવણજ, દેહ વ્યાપાર અને મહિલાઓનો શોષણ નિવારણ અધિનિયમ હેઠળ ગુન્હો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસે સ્પામાંથી ચાર હજાર રોકડા, બે મોબાઈલ ફોન, બે કોન્ડમ સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો. ઘણા સમયથી સ્પાની આડમાં આવી દેહ વ્યાપારની પ્રવૃત્તિઓ ચાલતી હતી.